નિયત સંકલન માટે આદેશ નો નિયમ તો એફ ફ્રોમ ક્લોઝ ઇન્ટરવલ એ ટુ બી થી આર એ કેવું છે સતત વિધેય છે અને વિધેય જી ફ્રોમ આલ્ફા ટુ ઘટતું એટલે કે એક સૂત્રી વિધેય છે જો એક્સ ઇઝ ઇક્વલ ટુ જી ઓફ ટી હોય એ આલ્ફા બીટામાં સતત હોય અને ઓપન ઇન્ટરવલ આલ્ફા બીટા પર વિકલનીય હોય તથા જીડ એ જીડ ટી એ આલ્ફા અને બીટામાં સતત છે ইজু জি আলফা বীজ ইক টু জীফ বীটা হয় ইণ্টিগ্ৰেশন অফ এ টু বী

आई इक्वल टू इंटीग्रेशन जीरो प्लस फोर साइन एक्स धारो के 10x by 2 is equals to 2 leta dx is equals to so they just say 2 dt upon ma 1 plus t square so say, mate cos x is equals to 1 minus t square upon ma 1 plus t square and sin x is equals to 1 2t upon

मन निकल इंटीग्रेशन 0 થી 1 1 / 1 - t2 + 4t રહેશે અને લસા લઈ તો 1 + t2 એટલે કે છેદનો છેદ ઉપર જશે તો 2dt / માં 1 + t2 તો 1 + t2 1 + t2 કેન્સલ 2 2 કેન્સલ તો શું રહેશે इंटीग्रेशन 0 થી 1 વન અપોન વન માઇનસ ટી સ્કવેર પ્લસ ફોર ટી રહેશે ઇઝ ઇક્વલ્સ ટુ ઇન્ટીગ્રેશન ઝીરો થી વન વન અપોનમાં વન પ્લસ ફોર માઇનસ ટી સ્કવેર પ્લસ ફોર માઇનસ ફોર ડી ચાર ઉમેર્યા અને ચાર બાદ કર્યા કારણ કે એને અવયવના સ્વરૂપમાં લાવવાનું છે માટે તો ઝીરો થી વન વન અપોનમાં ફાઈવ માઇનસ કોમન કાઢીશું ટી સ્કવેર થશે તો આ શું થશે રૂટ ફાઈવ નો સ્કવેર માઇનસ ટી માઇનસ ટુ નો સ્કવેર ડીટી તો આનું સંકલન શું થશે વન અપોનમાં ટુ રૂટ ફાઈવ લોગ ટુ અને અપોનમાં રૂટ ફાઈવ માઇનસ ટી માઇનસ ટુ લિમિટ ટુ વન અપોન્ટ ટુ રૂટ ફાઈવ લોગ રૂટ ફાઈવ ટી ની જગ્યાએ વન મૂકે તો માઇનસ વન અપોનમાં રૂટ ફાઈવ પ્લસ વન માઇનસ લોગ root 5 minus 2 divided by root 5 plus 2 is equal to 1 upon 2 root 5 into log root 5 minus 1 upon my root 5 plus 1 multiply by root 5 plus 2 divided by root 5 minus 2 reason

डिवाइडेड बाय सो થઈ જશે 9 - 5 થઈ જશે = 1 / 2 root √5 log 3 + √5 / 9 - 5 मींस 4 એતેનો છે 2 નો સ્ક્વેર છે માટે તો આને કહેવાય તો લખાશે 2 √ 2 / 2 √5 log 3 + √5 /

साइन रेस टू फोर टी प्लस टू फोर टी डी टी उल धारो के साइन स्क्वेर टी इज इक्वल टू एक्स लेता शुक्र टू साइन टी और साइन न व टू के पी इज इक्वल टू पाई बाय टू हो फोर टी प्लस कॉस रेस टू फोर टी डी टी

तो बटे 1 - x નો होल स्क्वायर થઈ જશે ઇક્વલ ટુ ઇન્ટિગ્રેશન 0 થી 1 dx / માં x² + 1 - 2x + x² થશે ઇક્વલ ટુ ઇન્ટિગ્રેશન 0 થી 1 dx / 2x² - 2x + 1 = इंटीग्रेशन 0 થી 1 તો આ શું થયો આપડું dx / માં x - 1 / 2 નો હોલ સ્ક્વેર થયો + 1 / 2 1 ને ભાગી દઈ 1 ને છૂટા પાડીએ તો 1 / 2 1 / 2 થઈ જશે માટે = શું થઈ જશે 2 1 / 2 1 by 2 into 2 10 inverse X minus 1 by 2 divided by 1 by 2 limit is 0 the 1 is equal to so 10 inverse 2x by 2x minus 1 by 1 elements 2 X minus 1 thecal on any limit such 0 the 1 तो tan इनवर्स यहां 0 આવશે 1 થઈ જશે માઈનસ tan इनवर्स માઈનસ 1 = tan इनवर्स मींस 1 मींस π/4 - -π/4 થશે = 0 થઈ જશે 2π/4 मींस π/2 તો આની કિંમત સુમળી આપણે π/4 - minus pi by 4 is equals to pi by 2.